હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે ઘણી બધી ઓળાની મગફળી વવાઈ ગઈ છે અને ઘણી બધી ઓરવીન પણ મગફળી વવાઈ ગઈ છે અને એમાં ખડનો બહુ મોટો પ્રશ્ન આવે. હમણાં એટલું બધું ખડ ઉગશે, કારણ કે આપણે માલધારી સમાજનું ખાતર ભરતા હોય, રાવળાનું જ્યાં ત્યાં ધૂળું ભરતા હોય, એના હિસાબે પુષ્કળ પ્રમાણમાં ખડનું બિયારણ આવે અને નિંદામણ પુષ્કળ થાય. અને આ નિંદામણ અત્યારે મજૂરથી કરાવવું અશક્ય છે, કારણ કે કેરાની માંડવી વવાવા મળી, ઘાટી માંડવી વવાવા મળી, તો એના હિસાબે પાળા રહી જાય, હાથી આંકો તો પણ પ્રોબ્લેમ છે અત્યારે. તો આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે માર્કેટમાં ઘણી બધી કંપનીની બહુ સ્ટાન્ડર્ડ દવાઓ માર્કેટની અંદર છે, પણ કયા ટાઈમે કઈ દવા છાંટવી આ બહુ મહત્ત્વનો વિષય છે. અને આના લગતો એક વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે તમારા પૈસા પડી ન જાય. તમારે ખડ કંઈક અલગ છે, તમે દવા કંઈક અલગ છાંટો છો, અથવા તો તમારે ખડ મોટું થઈ ગયું છે અને તમે કંઈક દવા છાંટો છો. તો આવી બધી એક સંપૂર્ણ જો માહિતી ખેડૂત પાસે હોય તો ખેડૂતને પણ એને લગતી જ દવા આવે અને એગ્રે જઈને અને એ જેવું ખડ છે એ રીતની દવા માગી શકે, તો આપણા પૈસા ન પડી જાય, રિઝલ્ટ સારું આવે અને રિઝલ્ટ સારું આવે તો તમને પૂરેપૂરું પૈસાનું વળતર મળે. આને લગતો એક વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. અત્યારે મગફળીની અંદર પહેલાં તો જેણે મગફળી તલીવાળાની વાવી હોય, મગવાળાની વાવી હોય, મગફળી ઉગશે 8 દિવસે, મગ અને તલ ઉગશે 4 દિવસે. જો આવું બને તો તમારે ગ્રામોક્ઝોન કોઈ સ્ટાન્ડર્ડ કંપનીનું લઈને છંટકાવ કરી દેવાનો છે મગફળી ઉગ્યા પહેલાં. ભરોળું દેખાય ને ત્યાં લગી હાલશે. તમને ધારો કે મગફળીની તમને આમ લાઈનો દેખાવા મળે ભરોળું અને બહાર નથી દેખાતી, તો તમારે તલ ઉગ્યા હોય કે મગ ઉગ્યા હોય, તમારે ગ્રામોક્ઝોન મારી દેવાની. પંપે 100 ml ચોખ્ખું પાણી હોવું પડે અને આવી રીતનો તમે 100 mlના ડોઝથી વીઘે 3 પંપથી છંટકાવ કરી દો, તમારી પડાની અંદર જેટલું પણ ઉગ્યું હોય છે એ બધું સાફ થઈ જશે. એક દીમાં બધું બળી જશે અને બીજે દી જ મગફળી ઉગશે, તેને બિલકુલ આડઅસર નહીં થાય, સહેજ પણ નડશે નહીં. એકવાર તમારું નિંદામણ મુક્ત મગફળી બની જશે. આ એક તલ અને મગવાળાની વાત થઈ. અથવા તો મગફળી ધારો કે 8 દિવસે ઉગે છે અને તમને 7મે દિવસે, છઠ્ઠા દિવસે ખડનો કોઈ થર દેખાણો, ખડ ઉગી ગયેલું દેખાણું, કોઈ પણ જાતનું ખડ હોય તો પણ ગ્રામોક્ઝોન સૌથી સારું કામ કરશે. એમાં કૃષિ રસાયણનું કેપિક આવે છે, ધાનુકાનું ઓઝોન કરીને આવે છે, તો આના રિઝલ્ટ ખૂબ સારા છે. તો આવી દવાનો તમારે છંટકાવ કરી દેવો, તો એ જેના હિસાબે એકવાર બધું ચોખ્ખું થઈ જશે, એકવાર બધું સાફ થઈ જશે. ત્યાર પછી તમને વાત કરીએ કે મગફળી ઉગી ગઈ છે અને ખડનો પ્રશ્ન આવ્યો. આ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે અને આ વાત બહુ સમજવી પડે એવી છે. આડેધડ દવા છાંટશો તો તમારા પૈસા પડી જશે.
100% રિઝલ્ટ નહીં આવે. તો આની સંપૂર્ણ જો માહિતી હોય તો તમે ખૂબ સારું રિઝલ્ટ લઈ શકશો. તો મગફળી ઉગ્યા પછી કોઈ બી કંપનીની દવા હોય પણ મગફળી 20 દિવસની હોવી ખૂબ જરૂરી છે. 20 દિવસની મગફળી પછી તમે ઊભી મગફળીમાં દવા છાંટી શકો, પણ એમાં કયું ખડ છે એ તમારે પાક્કું નિદાન કરવાનું. એમાં જે ખડ હોય એને લગતી જ દવા છાંટવાની. ધારો કે તમારે બધું કાળિયું ખારિયું કૂતરા આવું જ ખડ છે, જે લાંબા પાનનું કુપડાવાળા પાનનું ખડ કહેવાય, જે કાળિયું ખારિયું કૂતરા જે એક જ જાતનું ખડ છે, તો આવું જ ખડ હોય ને બીજું ગોળ પાનનું ખડ ના હોય તો તમારે તરગા સુપર ધાનુકા કંપનીની, એમાં ક્વિઝાલો ફોપ નામનું ટેકનિક આવી જોરદાર રિઝલ્ટ આપશે. ગમે એવડું કાળિયું ખારિયું હોય, કૂતરા હોય, બધું સાફ થઈ જશે ને માંડવી હામુની સારી દેખાય, માંડવીમાં રિઝલ્ટ સારું દેખાય, માંડવી તમારી ક્વોલિટી બનશે, સારી બનશે અને ખડ સાફ થઈ જશે. આ એક ખાલી કાળિયું ખારિયું હોય તો. અને ધારો કે આનાથી ઉલટું કે ખાલી ગોળ પાનનું ખડ છે અને કાળિયું ખારિયું કૂતરા એવું કાંઈ નથી, કારણ કે ઘણાએ પેંડી મિથેલિન છંટકાવ કર્યો હોય જે તે દિવસે માંડવી વાવી હોય તો એને કાળિયું ખારિયું ન થયું હોય, તો ખાલી ગોળ પાનનું છે, પછી લૂણી હોય, તાંજળીઓ હોય, સીલ હોય કે આ જે ખડ છે તો એ ખડને લગતી દવા તો 70% જે માર્કેટમાં ઇમિઝા સાયફર, 70% ઇમિઝા સાયફર, એનું રિઝલ્ટ બહુ જોરદાર મળશે. 5 પંપનું અને 10 પંપની દવા, 10 પંપની 20 પંપની દવા માર્કેટમાં અવેલેબલ છે. ઇમિઝા સાયફર 70% એનું રિઝલ્ટ મસ્ત મળશે. ગમે એવું ગોળ પાનનું હશે તો પણ ખડ સાફ થઈ જશે અને મગફળીને કંઈ જ વાંધો નહીં આવે. આ એક ગોળ પાનનું ખડ હોય તો. હવે વાત આ ઇમિઝા સાયફર તમને બતાવી દઉં કે આ પરફેક્ટ સુપર કરીને આ ઇમિઝા સાયફર છે, જેની અંદર 70% ઇમિઝા સાયફર છે. એનું રિઝલ્ટ તમને બહુ જોરદાર મળશે, સારું મળશે. પણ હવે ધારો કે બંને ખડ છે, ગોળ પાનનું છે, લાંબા પાનનું છે અને દવા છાંટવી છે, તો એને પણ લગતી દવાઓ છે, પણ એ તમારે ખાસ જોવું પડે. હવે બધી જાતનું ખડ છે તો એમાં પાછું તમારે જોઈ લેવાનું કે એમાં કોંગ્રેસિયું વધારે છે, શેષ મૂળવાળું વધારે છે. ધારો કે કોંગ્રેસિયું વધુ છે ગોળ પાનમાં અને કોંગ્રેસિયું બાળવું છે એ તમારો મકસદ છે અને કોંગ્રેસિયું વધુ છે, તો તમારે ધાનુકા કંપનીનું પર્જ નામની જે દવા આવે છે એમાં ફોમેસા ફેન અને ક્વિઝાલો ફોપ નામની દવા આવે. આ પર્જનું એટલું બધું જોરદાર કોંગ્રેસિયું હોય, લૂણી હોય, તાંજળીઓ હોય કે આવી જે દવાઓ છે એમાં ક્વિઝાલો ફોપ અને જે ફોમેસા ફેન, આ જે ટેકનિક છે બહુ જોરદાર. આ જાપાનીઝ ટેકનોલોજીની દવા છે, જાપાનની અંદર આ દવા બનેલી છે, જે જાપાનની ટેકનોલોજીની આપણા વાતાવરણમાં સૌથી મગફળીમાં જોરદાર રિઝલ્ટ આપે. કોઈ કોઈ પાંદ ઉપર કંઈક ડાઘ પડે, પછી ડાઘથી બીવાનું નહીં, પણ મગફળી સારી થઈ જશે અને ખડ સાફ થઈ જશે. એમાં કોંગ્રેસિયાને કાઢવા માટે સૌથી રામબાણ ઈલાજ હોય તો આવડું આ પર્જ છે. પણ ધારો કે તમારે કોંગ્રેસિયું નથી અને શેષ મૂળવાળું ખડ વધારે છે અને લૂણી વધારે છે. તો આવી લૂણી અને શેષ મૂળવાળું ખડ હોય, અને એનું શેષ મૂળવાળું ખડ એટલે તમને ખબર છે ને, શેષ મૂળવાળું એટલે શેષ જેવા સફેદ મૂળ જેના જમીનમાંથી નીકળે એને શેષ મૂળવાળું ખડ કહેવાય. તો આવા જે ખડ છે એમાં ધારો લૂણી છે કે આવું તમારે વધારે ખડ છે તો એના કોંગ્રેસિયું નથી ને આવું ખડ છે તો તમારે શું પસંદ કરવું પડે? તો એના માટે ધાનુકા કંપનીનું આ ટોર્નાડો, આ ટોર્નાડો, ટોર્નાડો એટલે વીંટોળો. આ ટોર્નાડોનું એટલું મસ્ત જોરદાર રિઝલ્ટ છે કે તમે આમાં ઇમિઝા સાયફર 15% અને ક્વિઝાલો ફોપ ઇથાઇલ 7.5% છે. તો આ બે ટેકનિક ભેગા આવે છે. જે તમારું કોઈ પણ જાતનું ખડ હોય, લાંબા પાનનું હોય, ગોળ પાનનું હોય, લૂણી હોય, તાંજળીઓ હોય કે સીલ હોય કે કોઈ પણ દવા હોય, કોઈ પણ ખડ હોય, એને લગતું આ ટોર્નાડોનું રિઝલ્ટ મસ્ત છે. આમાં હાથ પંપનું, 20-22 પંપનું આવા પેકિંગ આવે છે. તો આવી દવા તમારે છંટકાવ કરવો, એમાં રિઝલ્ટ તમને ખૂબ સારું મળે અને તમારે જેવી જરૂર છે એવો જ છંટકાવ થાય, તમારા પૈસા પડી ન જાય, તમને આંખે દેખાવ રિઝલ્ટ આવે. પણ દવા છાંટવામાં બે ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. હા, એક તમને બીજું વાત કહી દઉં. ધારો કે આ ઇમિઝા સાયફર 70% છે, તો આને તમે 10 પંપ કરો ને આની ભેગું તમે તરગા સુપર 30-30 ml નાખતા જાઓ તો પણ તમને બહુ જોરદાર રિઝલ્ટ મળે. એક પણ ખડ સટકે નહીં, તમામ ખડ સાફ થઈ જાય, મગફળીને કંઈ જ વાંધો ન આવે. પણ તમારે વીઘે 4 પંપ કરવાના છે, આ વસ્તુ યાદ રાખવાની. આડેધડ ઉડાડે રિઝલ્ટ નહીં આવે. હવે દવા છાંટવામાં શું શું વસ્તુનું ધ્યાન રાખવું, કેમ રિઝલ્ટ નથી આવતું? કોઈ ખેડૂત વખાણ કરે છે કે મેં ઓલું ટોર્નાડો છાંટ્યું, બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું. કોઈ ખેડૂત કહેશે મેં પર્જ છાંટ્યું, બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું. તો એની સામે કોઈ ખેડૂત એવા આવે છે કે ઓલા પર્જે કામ ન કર્યું, ટોર્નાડોએ કામ ન કર્યું, તરગાએ કામ ન કર્યું, કે આવડા પરફેક્ટ સુપર છે એણે કામ ન કર્યું. તો આવા પ્રશ્ન શું કામ આવે? તો એના પણ એક રીઝન છે ને આની તમને ખબર હોવી જોઈએ. તો શું રીઝન છે? રીઝન કે તમે અતિ ટેમ્પરેચર હોય ત્યારે દવા ના છાંટી શકો, આ એક ખાસ મહત્ત્વનું છે. ત્યાર પછી જમીનમાં ભેજ ન હોય તો તમને રિઝલ્ટ કેવરાવશે. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ કે તમારે હંમેશા ઠંડા પોરની દવા છાંટવાની છે અને વીઘે 4 પંપ કરવાના છે. જો તમે 4 પંપ કરશો તો તમને 99.99% રિઝલ્ટ આવશે. 3 પંપ કરશો તો 75% રિઝલ્ટ આવશે. 2 પંપ કરશો તો 50% રિઝલ્ટ આવશે અને 1 પંપ કરશો તો 25% રિઝલ્ટ આવશે. આ એના રિઝલ્ટ છે. વીઘે 4 પંપ કંપની કહે છે, એકરે 10 પંપ કહે છે અને આ બધું એકરનું માપ હોય કંપનીના નીતિ નિયમ મુજબ. તો આ રીતે તમારે છંટકાવ કરવો જોઈએ. બીજું, પવન હોય ત્યારે છંટકાવ ન કરવો, કારણ કે પવનના હિસાબે જણ તમારી એક કોઈના પાળે ભેગી થઈ જાય, જ્યાં લાગવી જોઈએ ત્યાં ન લાગે, ક્યાંક રહી જાય, ક્યાંક વીંટોળાના પવનના હિસાબે વીંટોળા સડી જાય. તો પવન હોય ત્યારે દવા ન છાંટવી, ભેજ પૂરતા પ્રમાણમાં ન હોય તો દવા ન છાંટવી અને અતિ ટેમ્પરેચર હોય તો દવા ન છાંટવી. તો ક્યારે છાંટવી? કે એકદમ ઠંડુ હવામાન હોય, જમીનમાં પૂરો ભેજ હોય, પવન ન હોય, પવન હાવ પડી ગયો હોય, આવા ટાઈમે જો તમે આ દવા છાંટશો તો તમને જોરદાર રિઝલ્ટ મળશે. અને તે મહત્ત્વનો એક મુદ્દો છેલ્લો કહી દઉં તમને કે કોઈ બી કંપનીની દવા હોય, ગોળ પાનનું ખડ તમારે કાઢવું હોય તો તમારે વીઘે 4 પંપ અને વધીને 4 પાંદનું ખડ હોવું પડે. જો 6 પાંદનું ખડ થઈ જાય તો 50% રિઝલ્ટ આવશે, 8 પાંદનું ખડ થઈ જાય તો 30, 25, 30% રિઝલ્ટ આવશે અને 10 પાનનું ખડ થઈ જાય 0% રિઝલ્ટ આવશે. આ વસ્તુ યાદ રાખજો. હા, કાળિયો, ખારીયો અને કૂતરા આ ત્રણ વસ્તુ એવી છે કે ગમે એવડું હશે તો પણ 100% રિઝલ્ટ આવશે. શેના હિસાબે? કે તરગા સુપર, ક્વિઝાલો ફોપ, આ દવા એક એવી છે ગમે એવડું ખડ હોય તો તમને 100% રિઝલ્ટ મળશે. પણ આ બધા મુદ્દા તમે ધ્યાનમાં રાખજો. આ મુદ્દામાંથી સહેજ પણ બાંધછોડ કરશો અથવા તો તમે નીતિ નિયમ વિરુદ્ધ કામ કરશો અથવા તો તમે પવન છે પુષ્કળ અને દવા છાંટો છો, પુષ્કળ ટેમ્પરેચર છે અને દવા છાંટો છો, જમીનમાં ભેજ નથી અને દવા છાંટો છો, વીઘે 4 પંપની જરૂર છે અને 2 પંપ કરો છો, 4 પાન કરતાં મોટું ખડ થઈ ગયું છે અને છતાંય તમારે દવા છાંટીને કાઢવું છે, તો તમને રિઝલ્ટમાં અમુક ટકા કેવરાવશે. આટલી વસ્તુના મુદ્દા જો તમે ધ્યાનમાં રાખી અને દવાની ખરીદી કરશો, તમે એગ્રો જઈને વાત કરજો કે મારે કોંગ્રેસ્યું છે અને ખાલી ગોળ પાનનું ખડ છે તો શું લેવાય, તો એના માટે તમારે આવડું આ ઇમિઝા સાયફર લેવાનું છે. ધારો કે તમે લાંબા પાનનું જ ખડ છે ને ગોળ પાનનું નથી તો શું લેવાનું? તરગા સુપર લેવાનું છે. ધારો કે બધી જાતનું ખડ છે ને એક જ દવાથી મારે સાફ કરવું છે તો શું લેવાનું? ટોર્નાડો લેવાનું. અને એમાંય ગોળ પાનમાં તમારે ધારો કે લૂણી વધારે છે, એ સીલ વધારે છે, એવી દવા છે તો ટોર્નાડો લેવાનું. અને ધારો કે તમારે કોંગ્રેસ્યું વધારે છે અને બધી જાતનું ખડ છે પણ કોંગ્રેસ્યું સૌથી વધુ છે તો તમારે પર્જ લેવાનું. તો આટલી વસ્તુને ધ્યાનમાં રાખી અને છંટકાવ કરવાનો છે. આથી બીજું માર્કેટમાં મગફળીની દવા માટે કંઈ જ વસ્તુ નથી. આ ઊભા મગમાં હાલે, અડદમાં હાલે અને મગફળીમાં હાલે, જોરદાર રિઝલ્ટ આવે. પણ આટલા મુદ્દાને ધ્યાનમાં રાખીને કામ કરજો. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. આ બધી દવાઓ તમારા એરિયામાં મળે છે, તમારા માર્કેટમાં મળે છે, પણ સારા એગ્રો એ મળે છે. આ વસ્તુ પણ યાદ રાખજો. એથી વિશેષ કોઈને દવા ન મળે તો અમારો સંપર્ક કરજો, અમે તમને દવાની વ્યવસ્થા કરી દેવું. પણ તમારા નીતિ નિયમથી તમે દવા છાંટજો, એકરે 10 પંપ કરજો, એના માપ મુજબ દવા છાંટજો. દવા કમય ન હાલે, દવા અતિય ન હાલે. ઘણા ખેડૂતો એમ કહે કે વધુ દવા નાખી દઉં તો ખડ નહીં બળી જાય. વધુ દવા નાખવાની કોશિશ કરશો તો ખડ તો બળતું બળશે પણ માંડવીને પણ અસર કરશે. તો આટલી વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરવાનું છે. બસ ખાસ આ એક મગફળીને લગતો ખડનો દવાનો રિઝલ્ટ હતું. ખૂબ સારું રિઝલ્ટ મળશે. આવી ટેકનિકલ સાથે કામ કરજો, વીઘે 4 પંપ છાંટજો. અને એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો અમારો નંબર છે 9723774451, એમાં ફોન કરીને પૂછજો. પણ એની પહેલાં સૌથી તમારે વધુ કાંઈ જાણવું હોય તો અમારી kishan seva sadan ચેનલ છે એને લાઈક, અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો તમારા સુધી પહોંચે અને તમે પણ કંઈક વધુ ઉત્પાદન લ્યો. તો અસ્તુ, જય ભારત.